નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા 2 દિવસ પહેલાં એક ટ્વીટ કરવામાં આવ્યું છે અને ટ્વીટમાં જણાવવામાં આવેલ છે કે જે કેબિનેટ મિટિંગ બેસાણી હતી તે કેબિનેટ મિટિંગમાં ટોટલ 24,700 વિદ્યાર્થી મિત્રો કે જે શિક્ષકોની તૈયારી કરે છે તે શિક્ષકોની ભરતી માટે મંજૂરી આપી દેવામાં આવેલી છે. તો આ 24,700 જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષકો છે, તે પ્રાથમિકમાં, માધ્યમિક તેમજ ઉચ્ચ માધ્યમિક તેમજ ગ્રાન્ટેડ શાળામાં હશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે તેમનું કેલેન્ડરમાં એટલે કે કઈ તારીખે કયા વિષ ક્યાંની ભરતી બહાર પાડશે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમને જણાવ્યું છે કે જે 1 ઓગસ્ટના દિવસે આચાર્ય એટલે કે જે પ્રિન્સિપાલ હોય તેમની ભરતી બહાર પાડવામાં આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 1 ઓગસ્ટના દિવસે બીજી વેકન્સી એટલે કે જે જૂના શિક્ષકો છે તેમની 2200 જેટલી વેકન્સી બહાર પાડવામાં આવશે. ત્યારબાદ 1 સપ્ટેમ્બરના દિવસે ટાટ હાયર સેકન્ડરી એટલે કે ઉચ્ચતર માધ્યમિક દ્વારા 11-12 માટે 4000 જેટલી વેકન્સી બહાર પાડવામાં આવશે. ત્યારબાદ 1 ઓક્ટોબરના દિવસે ટાટ સેકન્ડરી એટલે કે વિદ્યાર્થી મિત્રો 9-10 માટે 3500 જેટલી વેકન્સી બહાર પાડવામાં આવશે. ત્યારબાદ 1 નવેમ્બરના દિવસે ટેટ 2 માટે 7600 જેટલી વેકન્સી બહાર પાડવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે 1 ડિસેમ્બરના દિવસે ટેટ 1 અને ટેટ 1 અન્ય માધ્યમ એટલે કે 5000 અને 1200 જેટલી વેકન્સી બહાર પાડવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટથી ડિસેમ્બર સુધીમાં ટોટલ 24,700 વેકન્સી બહાર પાડવામાં આવશે. તો શિક્ષકોની આ ભરતીની અન્ય માહિતી જાણવા માટે વિદ્યાર્થી મિત્રો ચેનલને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.